સમયથી ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષને લઈને વિવિધ અટકળો ચાલી રહી હતી ત્યારે લાંબા સમય બાદ ભારતીય જનતા પાર્ટીને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે જગદીશભાઈ વિશ્વકર્માની નિમણૂક કરવામાં આવી છે જગદીશભાઈ વિશ્વકર્માની નિમણૂક થતાં જ ઠેર ઠેર ઉત્સવ જેવો માહોલ મનાવવામાં આવી રહ્યો છે ત્યારે બનાસકાંઠા તેમજ આપણા ગૃહમંત્રી અમિત શાહ સાહેબ એમને આપણા બનાસકાંઠાના પનોતા પુત્ર એવા જગદીશભાઈ પંચાલને પ્રદેશ ભાજપના પ્રમુખ તરીકે જે નિયુક્ત કર્યા છે એ બદલ એમનો આપણે આખા ડીસા તાલુકા વતી બનાસકાંઠા જિલ્લા વતી આભાર માનીએ છીએ અને આપણે ગર્વની લાગણી અનુભવે છે કે મોદી સાહેબ પણ વટનગરના અમિતભાઈ શાહ સાહેબ પણ માણસાના અને હાલે જગદીશભાઈ પણ આપણા બનાસકાંઠા જિલ્લાના પનવતા પુત્ર છે અને આપણે ડીસાવાસીઓ તો એક નવીન ઉત્સાહની ઉજવણી કરવાનો પ્રસંગ છે કારણ કે આપણે ડીસાના જમાઈ છે એટલે આજે જગદીશભાઈનું જે નામ ગઈકાલે પ્રદેશ પ્રમુખ તરીકે પાર્ટીના નીતિ નિયમો મુજબ જાહેર થયું અને આજે નોમિનેટ પાર્ટીના નીતિ નિયમો મુજબ ચાર્જ દીધો છે ઓડિશાના તમામ આગેવાનોએ ભાજપના તમામ સક્રિય કાર્યકરો જુનિયર કાર્યકરો અને ઘનિષ્ઠ આગેવાનોએ આજે ભાજપના અહીં સ્થળ ઉપર અમરનાથ કોમ્પ્લેક્સ ઉપર આવી અને ફટાકડા ફોડી અને આનંદ ઉત્સવની ઉજવણી કરી છે અને મા જગદંબાને પ્રાર્થના કરી કે આવનાર તમામ ચૂંટણીઓમાં જગદીશભાઈના નેજા એટલે ચૂંટણી લડાય અને તમામમાં વિજય હાસલ થાય એવી અપેક્ષા સાથે ભારત માતા વસ્તુ ભારત માતા પારસ વ્યાશ દિવ્યાંગ બનાસ બનાસકાંઠા